DNTV, a leading local news channel of Vadodara.
તારીખ 24 અને 26મી મેના રોજ વડોદરાના પોલો ગ્રાઉન્ડ મેદાન ખાતે ટાટા આઈપીએલ ફેન્સ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. આઈપીએલ દરમિયાન દેશભરના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. આ વખતે ભારતીય ક્રિકેટ બોર્ડે પણ ક્રિકેટ ફેન્સ માટે ખાસ વ્યવસ્થા કરી છે. આ ટુર્નામેન્ટ દરમિયાન 50 ભારતીય શહેરોમાં ફેન પાર્ક દર્શકોનું મનોરંજન કરવા માટે તૈયાર છે. ત્યારે વડોદરા ખાતે પણ તારીખ 24 અને 26મી મેના રોજ પોલો ગ્રાઉન્ડ ખાતે ટાટા આઈપીએલ ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મનોરંજનની સાથે મેચ જોઈ શકશો, જેમાં સ્ટેડિયમ જેવી ફિલિંગ આઈપીએલ ફેન્સને મળી રહેશે. ફેન્સ માટે આકર્ષણના ભાગરૂપે વિશાળ એલઈડી સ્ક્રીન ઊભી કરવામાં આવશે, જેમાં ફેન્સ મેચ નિહાળી શકશે. તેમજ બાળકો માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રમતગમત, સંગીત, ફૂડ સ્ટોલનો સમાવેશ થાય છે. વડોદરાના પોલો ગ્રાઉન્ડ મેદાન ખાતે વિશાળ એલઈડી સ્ક્રીન લગાડવામાં આવશે, તો તારીખ 24 અને 26 તારીખના રોજ બાઉન્ડ્રી પરની હિટ્સ, હેટ્રિક્સ અને સ્પિન્સના સાક્ષી બનવા માટે વડોદરા શહેરના નગરજનો ફેન્સ પાર્કમાં આવીને સાક્ષી બનશે. આ અંગે વધુ માહિતી બીસીએના શીતલ મહેતા દ્વારા આપવામાં આવી હતી.
ટુર્નામેન્ટની સફળતા જોયા પછી બીસીસીઆઈએ ભારત દેશમાં 50 જગ્યાએ ફેન પાર્ક નામનો એક કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. એમાં એક 18 બાય 30, 18 ફૂટ બાય 30 ફૂટનો એક જાયન્ટ સ્ક્રીન લાગે છે ઓપનમાં અને ત્યાં બીજી સુવિધાઓ સાથે ક્રિકેટ મેચ બતાવવામાં આવે છે. 24 તારીખ અને 26 મે, 24 મે અને 26 મે પોલો ગ્રાઉન્ડમાં બીસીસીઆઈએ બીસીએના સહયોગથી, એટલે બરોડા ક્રિકેટ એસોસિએશનના સહયોગથી આ એક ફેન પાર્કનું આયોજન કર્યું છે. લગભગ 7થી 8 હજાર ક્રિકેટના પ્રેમી એ જોઈ શકશે. નિઃશુલ્ક છે, એમાં પ્રવેશ નિઃશુલ્ક છે અને સાથે સાથે સાઈડમાં અનેક એક્ટિવિટી બી થશે, જેમાં જે બી સ્પેક્ટેટર્સ આવ્યા હશે એમને થોડું મનોરંજન મળશે, નાના બાળકોને બી મનોરંજન મળશે. અને આ મેચ 6:30થી શરૂ થાય, 7:30થી છેક મેચ પતશે ત્યાં સુધી આ બતાવવામાં આવશે. ત્યાં બીજી બધી સુવિધાઓ બી છે, એમ્બ્યુલન્સ છે, ત્યાં ફર્સ્ટ એડની સુવિધાઓ છે અને કોઈ વડીલો આવશે તો એમના માટે બેસવાની બી સગવડ છે. વડોદરાના ક્રિકેટ રસિકોને વિનંતી છે કે જે સ્ટેડિયમમાં ન જઈ શકતા હોય, ખર્ચ કરી ન શકતા હોય, એ આનો મોકો લે અને એને આનંદથી જુએ.
Thank you.
किया है।
आईपीएल फैन पार्क बेसिकली एक ऐसा सेटअप है जहाँ
स्टेडियम लाइक एनवायरनमेंट क्रिएट किया जाएगा, जो हमारे आईपीएल फैंस के लिए है, जो क्रिकेट देखना चाहते हैं, जो हमारे क्रिकेट फैंस है, जो कभी किसी कारण स्टेडियम नहीं जा पाए, उनके लिए हमने एक ऐसा सेटअप क्रिएट किया है जहाँ पे स्टेडियम ही मज़ा ले पाएंगे। बट स्टेडियम की तरह कोई चार्जेस नहीं होंगे। यहाँ पे एंट्री जो होगी निःशुल्क होगी, निःशुल्क होगी एंड फ्री एंड किसी तरह की कोई चार्जेस लिए नहीं जाएंगे। यहाँ पे कुछ मैच दिखाने के साथ साथ एक जायंट स्क्रीन पे कुछ स्पोर्ट्स एक्टिविटीज़ भी होंगी, जो हमारे बच्चों के लिए trampoline, net bowling, face painting और आर्म बॉलिंग, इस तरह से कुछ स्पोर्ट्स एक्टिविटीज़ होगी। ये सारी स्पोर्ट्स एक्टिविटीज़ भी निःशुल्क होगी, कोई चार्जेस, इसके भी कोई चार्जेस लिए नहीं जाएंगे। मैं अपने सारे बड़ौदा के दोस्तों से गुजारिश करना चाहूँगा, प्लीज़ अपने सारे परिवार के साथ, दोस्तों के साथ, भाई बहनों के साथ आइए और इस आईपीएल फैन पार्क का मज़ा उठाइए।
क्या क्या समय रहेगा इसका?
इसके गेट ओपन होंगे 6:30 PM को, इसकी एंट्री शुरू हो जाएगी और जब तक मैच शुरू होगा, मैच ख़त्म होगा, तब तक ये मैच जाइंट स्क्रीन पे दिखाया जाएगा।
क्या क्या दूसरी एमेनिटीज़ और फैसिलिटीज यहाँ पे रहेगी?
यहाँ पे फ्री ड्रिंकिंग वाटर होगा, हैंडीकैप और गर्भवती महिलाओं के लिए बैठने की व्यवस्था की है, बाकी स्पोर्ट्स एक्टिविटीज़ रहेगी।